નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS સતલાસણા અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ સતલાસણા કે એમ કોઠારી હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો. ખેરાલુ સતલાસણા વિસ્તારના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી હાજર રહ્યા હતા, જેમની સાથે સતલાસણા મામલતદાર ધૈર્યકુમાર શાહ તેમજ ગઢવાડા વિભાગ કેળવણી મંડળના પ્રમુખ બચુભાઈ શાહ અને મંત્રી ડોક્ટર નટુભાઈ પટેલ સહિત કેળવણી મંડળના તમામ સભ્યો હાજર રહી હાઈસ્કૂલમાં ધોરણ નવ અને અગિયારમાં બાળકોને પ્રવેશોત્સવ કરાવ્યો હતો. મહેમાનોનું શાબ્દિક સ્વાગત તથા પ્રવચન શાળાના આચાર્ય દિનેશકુમાર ડી પટેલ સાહેબે કરીને શાળાની પ્રગતિ વિશેનો અહેવાલ રજૂ કર્યો હતો. ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરીએ સરકારશ્રી દ્વારા નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના અંતર્ગત તથા સરકારશ્રી તરફથી વિદ્યાર્થીઓને મળતા વિવિધ લાભ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ પામનાર વિદ્યાર્થીઓને તિલક કરી, પુસ્તક આપી સન્માન કર્યું હતું. ત્યારબાદ ધોરણ દસ અને બારમાં પ્રથમ નંબર આવતા તેજસ્વી વિદ્યાર્થીઓને તથા ખેલ મહાકુંભ કે કલા મહાકુંભ અંતર્ગત શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને રસીકરણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. અંતે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ મામલતદાર ધૈર્યકુમાર શાહ તેમજ કેળવણી મંડળના તમામ સભ્યોએ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. કેમેરામેન શૈલેષ પટેલ, TARAN NEWS સતલાસણા.